હાય ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારમાં આપ સર્વેને welcome કરીએ છીએ. દોસ્તો, અત્યારે આજે અમે Morbi Na Sanaada Road ઉપર ઊભા છીએ. અત્યારે આપ અહીંયા સનાળા રોડનો જે ટ્રાફિક છે એ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. બાજુમાં જે અહીંયા આગળ જે મોરબીનું નવું બસ સ્ટેન્ડ છે આવેલું છે અને નવા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં મોરબીનું ધમધમતું જે શોપિંગ સેન્ટર છે, જે શોપિંગ મોલ જેને કહી શકાય આપણે, એવું સુપર માર્કેટ છે એ આપણે અત્યારે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા આપને સુપર માર્કેટ છે એ વારંવારથી અત્યારે અહીં બતાવવાની કોશિશ કરે છે. અને અત્યારે આપણે ઊભા છીએ ગેટ નંબર બે ની એક્ઝેક્ટ સામે. આપને સામે સીધો ગેટ નંબર બે નજરે ચડે છે. અને આજે સુપર માર્કેટની અંદર આવેલી વ્રજ સ્ટીલની જે મુલાકાત છે એ અમે આપના માટે લઈને આવ્યા છીએ. તો આવો આપણે અંદર જઈ અને ત્યાંની જે મુલાકાત છે એ કરીએ અને ત્યાંના ઓનર સાથે આપણે વાતચીત કરીએ. તો દોસ્તો, અત્યારે આપણે વ્રજ સ્ટીલની અંદર આવી ગયા છીએ અને મારી સાથે વ્રજ સ્ટીલના જે ઓનર છે એ જોડાઈ ગયા છે. નમસ્કાર સાહેબ, મોરબી સ્ટારમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર,
નામ જણાવશો?
મારું નામ જયદીપ કંસારા.
જયદીપભાઈ કંસારા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે અને આપણે એમની પાસેથી આ જે દુકાન છે, આ શોપ છે, એના વિશે આપણે માહિતી લેવાની છે. તો પહેલો પ્રશ્ન મારો જયદીપભાઈ તમને એ છે કે આ સુપર માર્કેટની અંદર જે વ્રજ સ્ટીલ છે એ કેટલા સમયથી કાર્યરત છે અહીંયા?
આપણે આ દુકાન છેલ્લા છ થી સાત મહિના જેવું થયું.
ઓકે,
આપણે મેઇન બ્રાન્ચ આપણી
કઈ જગ્યાએ?
નગર દરવાજા, આપણી નહેરુ ગેટ પાસે.
ઓકે, હા હા, ત્યાંનું શું નામ છે આપણે?
અહીંયા ત્યાંનું નામ આપણે જે જગદીશ એન્ડ કંપની.
ઓકે
ત્યાં મારા પપ્પા અને મોટા ભાઈ બેસે છે.
ઓકે. દોસ્તો, વ્રજ જે છે એ આપણી જે બીજી બ્રાન્ચ તરીકે આપણે એને અહીંયા ગણીએ છીએ સુપર માર્કેટમાં. અને છેલ્લા સાત મંથથી અહીંયા આ જે શોપ છે ચાલુ કરવામાં આવી છે. અને જે જગદીશ એન્ડ કંપની જે નહેરુ ગેટની એક્ઝેક્ટ બાજુમાં આવેલી છે એ મેઇન બ્રાન્ચ છે અને એ કેટલા વર્ષથી કાર્યરત છે?
એ તો બહુ ઝાઝા વર્ષ થયા છે, ચાલીસ પચાસ વર્ષ છે.
દોસ્તો, જે જગદીશ એન્ડ કંપની છેલ્લા લગભગ ચાલીસ પચાસ વર્ષથી કાર્યરત છે અને એનો જે બહોળો અનુભવ છે એ આપણે સૌ એનો લાભ લઈ શકીએ એમ છીએ. અને આજે એની જ આજે જે બીજી બ્રાન્ચ છે એ સુપર માર્કેટમાં વ્રજ સ્ટીલ તરીકે શરૂ કરવામાં આવી છે. તો આપણે જે જગદીશની મુલાકાત ક્યારેક ચોક્કસ તમને બધાને કરાવશું, પણ એ પહેલા આજે જ્યારે આપણે વ્રજ સ્ટીલમાં આવ્યા હોય તો આપણે આ દુકાન વિશે અહીંયાનું બધું છે એ જાણીએ અને તમારા બધા સુધી એ વાત પહોંચાડીએ. આપણે અહીંયા કઈ કઈ પ્રોડક્ટ રાખીએ છીએ?
આપણે અહીંયા સ્ટીલ, પ્લાસ્ટિક, કિચનવેર આઇટમ બધી આણાની તમામ વસ્તુ અહીંયા મળી જશે.
ઓકે, હા, ઓકે ઓકે. હવે જે કિચન વેર કીધું તમે, તો કિચન વેરમાં કઈ કઈ પ્રોડક્ટ આપણી પાસે અવેલેબલ?
હમ કિચનવેરમાં ગેસ ચૂલા છે, પછી કુકર છે, કઢાઈ છે,
હા, ઓકે ઓકે. આપણે બ્લેન્ડર, મિક્સચર ગ્રાઇન્ડર એવું બધું રાખીએ છીએ
બ્લેન્ડર, મિક્સર, ઇલેક્ટ્રિક આઇટમ બધી મળી જશે. તમામ હોમ એપ્લાયન્સીસ બધું મળી જશે.
હોમ અપ્લાયન્સીસની. અને માનો કે આપણે દીકરીઓનું આણું કરવું હોય તો આણાની અંદર આપણે ચમચીથી લઈ અને તમામ પ્રકારનું જે વાસણ છે એ આપણે દીકરીને આપતા હોય છીએ.
તમામ. હા, મારી મારી પાસે આખું આણાનું લિસ્ટ આવશે, એ તમામ વસ્તુ એમાં હશે લખેલી બધી.
તો ઓકે ઓકે,
એમાંથી તમારે જે વસ્તુ ન જોતી હોય એ તમારે નહીં લેવાનું.
હા,
બાકી આણાની તમામ આખું આખું લિસ્ટ જ આવે મારી પાસે.
ઓકે ઓકે
બધી ચમચીથી માંડીને આખું આણું, ઇલેક્ટ્રિક આઇટમ છે, બધું છે, બધું મળી જશે ટોટલી.
ઓકે. અને પ્લાસ્ટિક વેરની જે વાત કરી તો પ્લાસ્ટિક વેરમાં શું વસ્તુ આપણી પાસે અવેલેબલ?
પ્લાસ્ટિક પ્લાસ્ટિક વેરમાં આપણી પાસે બાથરૂમ સેટ છે, મોપ છે, એવું બધું છે, ડોલ છે, બકેટ, ટબ, એવું બધું મળી જશે.
ઓકે ઓકે, હા હા. અને આપણી દુકાનનો જે સમય છે એ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો છે?
દુકાનનો સમય સવારે આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ જ રહેશે.
દોસ્તો, જે સમય છે એ સવારે આઠ વાગ્યાથી લઈ અને રાત્રિના આઠ વાગ્યા સુધી વ્રજ સ્ટીલ છે એ ખુલ્લું હોય છે. તમે તમારી કોઈ પણ પ્રકારની ખરીદી કરવા માંગતા હોય, ચાહે સ્ટીલને લગતી કોઈ પણ પ્રોડક્ટ જોતી હોય વાસણમાં કે તમારા પ્લાસ્ટિક વેરમાં કોઈ પણ આઈટમ જોતી હોય, તો તમે અહીંયા વ્રજ સ્ટીલમાં તમને એ મળી રહેશે. આણાની તમામ પ્રકારની જે આઈટમ છે સ્ટીલ વેરની અંદર અને પ્લાસ્ટિક વેરમાં એ તમને અહીંયા મળી રહેશે. પ્લસ હોમ અપ્લાયન્સીસમાં પણ તમને mixture blender, mixture grinder, blender, તમામ પ્રકારની જે કિચન વેરની બીજી આઈટમ છે જે છે કુકરથી લઈને તમામ પ્રકારની એ તમને અહીંયા વ્રજ સ્ટીલમાં મળી રહેશે. તો અહીંયાનું જે એડ્રેસ છે એ ફરી આપને જણાવી દઈએ છીએ અમે. અહીંયાનું એડ્રેસ છે Sanaada road, super market, gate number બેની અંદર વ્રજ સ્ટીલ આવેલું છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ આ જે શોપ છે એ આવેલી છે. તો તમે અહીંયા આવીને ચોક્કસ મુલાકાત કરો. અહીંયાનો અંદરનો જે બધો ડિસ્પ્લે છે એ અમે આપને વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી છે. અને જયદીપભાઈનો જે મોબાઈલ નંબર છે એ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, સાથે સાથે અહીંનું એડ્રેસ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈશ, એટલે તમને ગોતવામાં કોઈ તકલીફ ન પડે. જો કે સુપર માર્કેટ બધાને જાણીતું જ છે, ગોતવું પડે એમ જ નથી, પણ છતાં એમનો મોબાઈલ નંબર ખાસ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરી તમે ફોન ઉપર પણ જયદીપભાઈ સાથે વાતચીત કરી અને તમારી જે જરૂરિયાત છે એ પૂછી શકો છો. તો અહીંયા અંદર અત્યારે જે બધો ડિસ્પ્લે છે એ અમે અત્યારે કવર કરવાની કોશિશ કરીએ અને તમને બધાને બતાવીએ. જયદીપભાઈ, વિશેષ કઈ એવી પ્રોડક્ટ હોય કે જે હાલ નવી લોન્ચ થઈ હોય અને એના વિશે અમે જાણતા ન હોય ને ગ્રાહક પણ જાણતું ન હોય, એવું કંઈ?
અત્યારે તો મોસ્ટ ઓફ આવી છોકરાઓ માટે લંચ બોક્સ છે કે અત્યારે સ્કૂલ ખુલી છે, નાંદ નવી આવી છે ત્રાંબાની,
ઓકે દોસ્તો, અત્યારે વિડીયોના માધ્યમથી બધું બતાવવાની કોશિશ કરીએ છીએ. લંચ બોક્સ, પાણીની બોટલ, ટિફિન, તમામ પ્રકારની જે પ્રોડક્ટ છે એ તમને અહીંયા મળી રહેશે. તપેલાના સેટ, થાળીઓના સેટ, વાટકા, ચમચી, ચમચા, અઢળક આઈટમો છે, ગરવા, અઢળક આઈટમો જે સ્ટીલને લગતી છે તમામ તમને અહીંયા મળી રહેશે. તળવા માટેનો ઝારાથી લઈ આગ સુધીની જે તમામ પ્રોડક્ટ છે એ તમને આ વ્રજ સ્ટીલની અંદર અહીંયા મળવા પાત્ર છે.
બધું.
તો તમે ચોક્કસથી એક વખત આવો, અહીંયા વ્રજ સ્ટીલની મુલાકાત કરો એવી અમે મોરબી સ્ટારની ટીમ તરફથી આપને ખાસ અપીલ કરીએ છીએ. અને આ વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો, કારણ કે આપણી ચેનલનો હેતુ એ જ છે કે મોરબીના ઘર ઘર સુધી આ જે વાત છે એ પહોંચવી જોઈએ, કારણ કે ઘણા લોકો હજી આવી બધી જગ્યાઓથી અજાણ હોય છે, લોકોને ખબર નથી હોતી. તો આપણે ત્યાં સુધી આ વાતને પહોંચાડવાની છે. તો અમારા વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરવો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને આ વિડીયોને લાઇક આપવો. દોસ્તો, તમારા માટે થઈને આ બધી અમે જે કંઈ મહેનત કરીએ છીએ એ તમારા બધા ખાતર જ કરીએ છીએ અને તમે બધા અમને સપોર્ટ કરો એ પણ અમે ખાસ આપને રિક્વેસ્ટ કરીએ છીએ. અમારી ચેનલ મોરબી સ્ટારને આપણે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જયદીપભાઈ, આપે જે દુકાન વિશે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર ભાઈ, ખૂબ આભાર, ધન્યવાદ આપનો.
ખૂબ આભાર તમારો પણ.
દોસ્તો, ફરી પાછા કોઈ નવી જગ્યા સાથે, નવી કોઈ વ્યક્તિના ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત આપના માટે લઈને અમે ફરી આપની સેવામાં ઉપસ્થિત થશું. ત્યાં સુધી આવજો, બાય બાય.